અમદાવાદના નરોડામાં રાહુલ ગાંધી વિરોધમાં પ્રદર્શન કે જ્યાં ગર્વ સે કહો હમ હિન્દુ હૈના પોસ્ટર લાગ્યા, ત્યારે ભગવા સેના દ્વારા લગાવવામાં આવ્યા પોસ્ટર કે જ્યાં વાહનો પર હિન્દુના સ્ટીકર લગાવવામાં આવ્યા, ત્યારે રાહુલ ગાંધીની બુદ્ધિ ભ્રષ્ટ થઈ ગઈ છે તેવું જે નારાઓ પર લગાવવામાં આવ્યા હતા, જ્યાં રાહુલ ગાંધીનો વિરોધ વ્યક્ત કરવામાં આવ્યો.
વાર તો રાહુલ ગાંધી હિંસક છે. લાલુના ઘરે કે ક્યાં ખબર ગયો તો ત્યાં પોતે સ્વૈચ્છિક હાથથી રાજા પેલું શું કહેવાય નોનવેજ કંઈક બનાવતો હતો ને પેલો લાલુ પ્રસાદ મસાલા યાદ અપાવે, સોનિયા ગાંધી મસાલા યાદ આપે. હવે આ નોનવેજ ખાય, માંસ મીટ ખાય, આ લોકો શું હિંસાની ને અહિંસાની વાતો કરે છે? પહેલાં તો એનામાં બુદ્ધિ હોવી જોઈએ કે આપણે સનાતન ધર્મમાં જીવી રહ્યા છીએ. આ સનાતન ધર્મ હિન્દુ સંસ્કૃતિ છે. જો પહેલાં એને એટલી બુદ્ધિ હોય ને, આટલું જ્ઞાની બાબા બન્યા હોય ને, તો પહેલાં જ્ઞાન જાણી લેવું પડે. શું લેવું? મહાદેવજીનું પોસ્ટર બતાવીને તમે શું સાબિત કરો છો? મહાદેવે જ તમારા જીવનમાં તાંડવ લાયા કાલે. શું લાયા? કેમ કે તમે મહાદેવના હાથમાં પકડવા લાયક પણ નથી. શું નથી? ખાલી તમારા રાજકારણ માટે તમે મંદિર જાઓ છો, રાજકારણ માટે જ તમારા પોસ્ટરો લો છો હાથમાં, બાકી એના સિવાય.